નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર PNB એટલે કે પંજાબ નેશનલ બેંક જે છે, બરાબર, એ બેંકનું ATM કાર્ડ જે છે એ એટીએમનું પિન જનરેટ કેવી રીતે કરવો એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાનું છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, ખાસ મહત્ત્વનો વિડીયો છે, બરાબર, ને હરેક વ્યક્તિને ઉપયોગી લાગે એવો આપણો આજનો આ વિડીયો છે. તો વિડીયોને બને એટલો સપોર્ટ કરજો અને અન્ય વ્યક્તિ સુધી પણ શેર કરજો, જેથી કરી એમને પણ આ વિડીયો મતલબ પિન જનરેટ કરવાનો ખ્યાલ આવી જાય. તો મિત્રો, હું તમને બતાવી દઉં કે આપણે અત્યારે આવી ગયા છીએ પંજાબ નેશનલ બેંકની અંદર, બરાબર, અને આપણે એટીએમનો પિન જનરેટ આજે કરવાનો છે. તો ATM મશીનની અંદર જઈ અને સંપૂર્ણ ડિટેલ આપણે જોઈ લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે પીએનબીના ATM મશીનની અંદર આવી ગયા છીએ, બરાબર. તો સૌપ્રથમ તો આપણું જે ATM કાર્ડ જે છે એને આપણે મશીનની અંદર એન્ટર કરી લેવાનું છે, બરાબર.
This is the M B enabled A T M. Please keep your card in card slot till the transaction is completed.
ત્યારબાદ જે બે option જે બતાવે છે Domestic અને ઇન્ટરનેશનલ, તેમાં આપણે ડોમેસ્ટિક ઉપર ક્લિક કરવાનું છે, બરાબર. ડોમેસ્ટિક ઉપર ક્લિક કરશું એટલે અલગ અલગ બધા ઓપ્શન બતાવી દેશે. એમાંથી આપણે નવો પિન બનાવવાનો છે એટલે ક્રિએટ એન્ડ ચેન્જ પિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ બે ઓપ્શન બતાવે છે, ઓટીપી જનરેશન અને ઓટીપી વેલિડેશન. એમાં આપણે ઓટીપી જનરેશન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર.
Please wait while your transaction is processing.
એની ઉપર ક્લિક કરશો એટલે તમારામાં જે મોબાઈલ નંબર તમે જે આપેલો છે એમાં એક OTP આવશે, બરાબર.
Thank you for banking with us. Please take your card.
એ ઓટીપી તમારે એન્ટર કરવાની છે અને ATM કાર્ડ તમારું લઈ લેવાનું છે આવી રીતે, બરાબર. હવે મિત્રો, ATM કાર્ડ ફરીથી એન્ટર કરવાનું છે. ત્યારબાદ તમારે મતલબ થોડી રાહ જોઈ અને ફરીથી તમારે મશીનમાં ATM કાર્ડ એન્ટર કરવાનું છે, બરાબર.
This is the M B enabled A T M.
ત્યારબાદ ફરીથી
Please keep your card in card slot till the transaction is completed.
Domestic button ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરી અને જે ઓપ્શન બતાવે એમાં આપણે ક્લિક કરેલું હતું ક્રિએટ પિનમાં, એની ઉપર ક્લિક કરવાનું છે. અને આપણે પહેલી વખતે ઓટીપી જનરેશનમાં ક્લિક કર્યું હતું અને હવે આપણે ઓટીપી વેલિડેશનમાં ક્લિક કરવાનું છે. હવે તમારા મોબાઈલમાં જે ઓટીપી આવી એ ઓટીપી આમાં તમારે એન્ટર કરવાની છે. તો હું અત્યારે મને જે ઓટીપી મળી છે એ એન્ટર કરી લઉં છું, બરાબર. ઓટીપી એન્ટર કરી અને યસ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે,
Please wait while your transaction is processing.
બરાબર. હવે તમારે જે નવો પિન જે તમારે એન્ટર કરવાનો છે એ નવો પિન તમારે મશીનમાં નાખવાનો છે.
Is processing.
મિત્રો, જેવું તમે તમારો પાસવર્ડ નાખી દેશો એટલે થોડું લોડિંગ લઈ અને આવી રીતે તમને મેસેજ મળી જશે, pin Changes successfully, બરાબર?
Thank you for banking with us. Please check your card.
એટલે આવી રીતે તમને એક પહોંચ મળી જશે અને તમારો મતલબ જે પિન જનરેટ છે એ સક્સેસ થઈ જશે. હું તમને બતાવી દઉં, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, આપણો પિન સક્સેસ થઈ ગયો છે, બરાબર? તો મિત્રો, આવી રીતે તમે પીએનબીનું જે એટીએમ કાર્ડ છે એનો પિન જનરેટ કરી શકો છો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.